કેમ છો બધા મજામાં? તો પહેલાં તો ગુડ મોર્નિંગ અને બીજી તો જબરજસ્ત સરસ મજાની આનંદની વાત છે આજ, કારણ કે અમારી વિરમ ઝાલા શોર્ટ ચેનલના આજે સિલ્વર પ્લે બટન આવવાનું છે. અમદાવાદથી અમદાવાદ આવી ગયું છે. યુપીએસસી જે કુરિયર કંપની છે એમનો રાતે ફોન આવ્યો હતો અમારા ઉપર કે અમે સવારે તમને મહેસાણા સિલ્વર પ્લે બટન આલવા આવવાના છીએ.
છી
તો આજે મહેસાણા જવાનું છે સિલ્વર પ્લે બટન લેવા માટે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને આ જે સિલ્વર પ્લે બટન છે એ અમારી બીજી ચેનલનું છે, જે અમે બનાવી હતી વિરમ ઝાલા શોર્ટ નામની. એમાં પણ તમે જબરજસ્ત સપોર્ટ કર્યો. મેઇન ચેનલ તો છે જ અમારી વિરમ ઝાલા બ્લોગ, એમાં પણ બે લાખના સાઠ હજાર સબસ્ક્રાઈબર છે. આ ચેનલની અંદર બે લાખના પાંચ હજાર આજ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા અને સિલ્વર પ્લે બટન આવી ગયું છે. તો અમારે લેવા જવાનું છે. તો એ સિલ્વર પ્લે બટન અમની ચેનલનું,
શોર્ટ ચેનલનું
શોર્ટ ચેનલનું, અને આપણે તો સિલ્વર પ્લે બટન ઓલરેડી મળેલું જ છે, એ પણ બતાવીશું.
તો
તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અમે જવાના છીએ મહેસાણા સિલ્વર પ્લે બટન લેવા માટે, તો ઠેઠ સુધી બન્યા રહેવાનું. અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ અમે વિરમ ઝાલા ફેમિલી બ્લોગ, એની અંદર ભેંસોના, ખેતીવાડીના અને અમારા પર્સનલ વીડિયો જ આવે છે, તો જોવાનું ભૂલતા નહીં. ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો. એટલે ચારસો ને સિત્તેર સબસ્ક્રાઈબર છે ને, ચારસો સિત્તેર ખૂટે અને ચાર હજાર કલાક વોચ ટાઈમ થઈ ગયો.
ખૂટા હોય એટલે.
હા,
અને વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. સિલ્વર પ્લે બટન લઈને આવીએ તો આગળ.
તો દોસ્તો જલ્દી ફટાફટ દૂધ ભરાઈ દૂધ ભરાઈ અને સીધું જવાનું છે આપણે મહેસાણા. તો જલ્દી ફટાફટ દૂધ ભરાઈ દેવાડો, લઈ લો. તો ગામમાં ડેરીએ દૂધ ભરાવા માટે જવાનું છે અને અમારા ફેનની આવે છે. હા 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 હા,
અલ્યા મારો ફેની લ્યો, ઓ ઓ ઓ મારો છોકરો આયો.
જલ્દી બેસી જાઓ બરાબર.
લે હડો પપ્પા,
હા,
લે હડો સિલ્વર પ્લે બટન લેવા આઈ ગયા અમે.
શું વાત છે, ફોન આવી ગયો?
વાહ, લેડો.
તો દોસ્તો આ અમારું બાઇકનું ગેરેજ છે, જોઈ લો. આ સિલ્વર પ્લે બટન પહેલા આવેલું છે મોટી ચેનલનું, અને હવે આજે બીજું લેવા જઈએ. તો હળો દોસ્તો, અમે સિલ્વર પ્લે બટન લેવા માટે જઈએ છીએ. તો બન્યા રહો અમારા હંગાત, મજા આવશે.
હા હા હા, ગરમ લાઈ જેવું અંદર તો.
ગરમ ગરમ થઈ જાય લેતા. હા હા હા, મેં તો બેહાયું જ ને, કાચ ખોલ દે ઉપર અને એસી ફૂલ મેલ દે.
એસી ફૂલ મિલ એટલે હાલ કમ્પ્લીટ.
પેલો ખુલ્લો
ખોલ દો બાર,
કેમ ખોલતો નહીં? ઘરે
પેલું બંધ કરો બસ.
બધા કાચ ખોલ દો. તો દોસ્તો હવે બન્યા રહેજો. કિરણ તું રે, અમે હાલત આવીએ હે. હા, દસ જ મિનિટ.
અમે હાલ જ આવી ગયા. ગેસ જતો જતો પતી જવાનો, મોટો નહીં પોકમન ખબર. એ તો પેલું રન પેટ્રોલ.
તો દોસ્તો, અમે હેડ્યા સિલ્વર પ્લે બટન લેવા.
જો હેડા તા.
ચડે દો કાચ.
હવે ચડાવી દો. અમારે હાલ અમારે બરફ જેવું થઈ જાય.
ચડી ગયો પેલા.
એ ચડી ગયો. બરફ જેવો આવ્યો હો.
તો દોસ્તો જુઓ, આપણી ગાડી છે. આખો દાડો ખેતરના વીડિયો બતાવીએ છે, આ ગાડી બતાવતા નહીં. ઓફિશિયલ
ખેતરમાં જાય એવું નહીં તમે.
ગેસ પુરાઈને થઈ નહીં રહ્યો.
હવ
ગેસ પુરાઈને જી હજી થઈ રહ્યો.
નહીં, ખાડો છે.
ગાડો સભા હું નહીં
મોટા ભાઈ ગયું ને ગેસ પુરાઈ દે. પેલી જી ગાડી પપ્પા
અમે તો મફતે ના લેવાય.
એની ચકલી.
લાઈન છે હોટલની.
હમ શું કરશું?
પેલી વાત કેટલી રિક્ષાઓ હોય
વળતા પુરાવશે ચાલશે.
ને છે કઈ વાત કરે, બે રિક્ષા થઈ.
હા, હાલ નંબર આવી ગયો.
તો દોસ્તો, આપણે મહેસાણા પહોંચી જઈએ છીએ. હવે તમારી ધીરજનો અંત આવી ગયા ભેગો છે, ઠેઠ આવી ગયા છીએ.
તમને મહેસાણા આપણું બસ સ્ટેન્ડ છે, મોઢેરા ચોકડી બસ સ્ટેન્ડ છે ને, તો આગળ જ છે. અને રાજકામલે આયા આવડી ગાડી રજવાડી ચા કીધું તમે એટલે રજવાડી ચા બાજુ આવ્યા, પણ એ બાજુ હતો નહીં ભાઈ. તો હવે ખાલી બે મિનિટ. એ આ મોઢેરા ચોકડી, મોઢેરા સર્કલ. પીપે પીપે. હે માતા માતા, વાદળી કલરની ટી શર્ટ પહેરીને ભાઈ ઊભો, માથે બાંધેલું છે. તો આર્ય મોઢેરા ચોકડી છે, ટી શર્ટ હે ને,
હમ
અરે રજવાડી ચા યાર.
હા, રજવાડી ચારે મથા રૂમાલ.
હા ભૂ, આ મોટા રૂમાલ વાળો એ રે એ જ છે ભાઈ.
હા
બોલ બરાબર.
વિરમજી, હા બરોબર. તો આપણે ફાઇનલી પહોંચી ગયા.
તો મારે સુરેન્દ્રનગર
કોઈ લાવો આ બાજુ ઉપર મેલો.
મારે સુરેન્દ્રનગર જવાનું.
એવું હા રીતે
રેડી.
જો સુરેન્દ્રનગર જવાનું.
એ શું એ સિલ્વર પ્લેટ છે ને,
ના, સિલ્વર તો બીજા બે આપીને આવ્યો.
કોઈ પેલું આઈડી બાઈડી હાલવાનું
હા હા,
કઈ કરવાની?
નામ લખી રાખું, ફોન કરી. સવારે જોતો ખેડા, ફોન કર્યો, ખેડા જ આવજો.
એવું
કારણ કે બેનનું હતું, એની કસ્ટમ ડ્યુટી બાવન હજાર રૂપિયા કસ્ટમ ડ્યુટી ભરવાની હતી.
એવું
એનો આપીને પછી રૂપિયો તો ભાવના બેનનું હતું.
બરોબર,
હમ
આપી કેટલા કસ્ટમ ડ્યુટી છે, બાવન હજાર એકસો ઓગણીસ રૂપિયા ઓનલાઈન ભર્યા.
બરોબર.
કસ્ટમ બાર હજાર રૂપિયા. કોન્ટેક્ટ નંબર લખી દીધો ને?
રાઈટ, thank you.
એ હવે ચા પાણી ચાલુ હોય એ સાહેબ.
એવું તો દોસ્તો ફાઇનલી આપણે સિલ્વર પ્લે બટન મળી ગયું.
ઘરે જઈને અનબોક્સિંગ કરી દેવાનું, બરોબર.
તો દોસ્તો આપણે સિલ્વર પ્લે બટન લઈ અને આપણા ખેતરમાં ઘેર તબેલામાં આવી જઈએ. તો હવે આપણે જે યુટ્યુબ ચેનલનું સિલ્વર પ્લે બટન આવ્યું છે એના યુટ્યુબરને જોડી અનબોક્સિંગ કરાવીએ, બરાબર ને?
લાવ હાડો, ચાલુ રાખવાનું.
ચાલુ.
તો આપણે યુટ્યુબર હોય બેઠા હા, બે બે મોટા યુટ્યુબર, સૌથી મોટા યુટ્યુબર તો બેઠા.
હે, કોણ
હા,
આ એમ
આવ્યું લે?
હે હું લાવ્યો, તમે લાવ્યો તો જો સમજો
હું આઈ લે તે આપણે હું આવ્યું અલિયા તારી ફેના હું આવ્યું ફેના હું આવ્યું. આ જો ફેના હું જો.
લો તાર સિલ્વર પ્લે બટન તમારી ચેનલનું, આ જીતી ચેનલનું, વિરમ ઝાલા શોર્ટ ચેનલનું
હમ ખોલો પડશે ભાઈ.
ખોલી તો સિલ્વર પ્લે બટન
હમ
ten ten ten
તારી અને અમારી નવું નહીં આવ્યું આર્ય
ના, તું જ પેલા મેં
પકડો.
એમાં હતું. જો અમારું સિલ્વર પે બટન આવી ગયું. બીજું બીજું આવ્યું.
ખરા જ ખરા ને તારી.
ઓહો, કેટલો પેકિંગ કરીને આ લેવાના ઠીક અમેરિકા થી આવ્યું જો.
નોમ નોમ પેલા બતાવો. વિરમ ઝાલા શોર્ટ્સ. આ બાજુ તો બધું નોમ દેખાય લે.
જો દેખાય. તો તમારા બધા સાથ ને સહકારથી આપણો બીજું સિલ્વર પે બટન આવ્યું હોય તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
અને હવે હવે બીજી Channel ભાઈ અમારી લોંગ વિડીયોની બનાવી છે વિરમ ઝાલા ફેમિલી બ્લોગ.
Thank you.
તો આ શૂટિંગ આરે કરે એમાં
અમારા ફેમિલીથી શૂટિંગ કરી દો.
હરખો વિડીયો આપો તો હરખો ફોન કેમેરા પકડ પર કેમેરો તો હું દો હલ્યા બરાબર.
હમ
સરસ
તો thank you.
Mummy, બીજું તો જીતન.
હા પડ્યું ને વિરમ ઝાલા બ્લોગ ચેનલ
બીજી હારી નું વાત છે જો જો
બે બે તમને બતાવી દઈએ.
બે બે બતાવી દઈએ જો. હા હા ના ના થાય એ તો નામ લખેલું ને ઉપર.
હવળ હવળ ના થાય હો.
હા રહ્યો બીજું.
ઓહો,
ના ના, ખૂબ
એ ચોય નહીં, અમે બે હરખું.
કમ્પ્લેન
વિરમ ઝાલા વ્લોગ
હમ
અને આ શોર્ટ્સ.
રેડી. તો દોસ્તો, અમારી ફેમિલી બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરજો અને બને એટલો શેર કરજો.
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
હમ બસ.